સાબરકાંઠા જીલ્લાની અગ્રણી સહકારી સંસ્થા સાબર ડેરીનું નિયામક મંડળ ગુજરાતના મુખ્યમંત્રીને પણ ગાંઠતું નથી. હા, બે જિલ્લાની એક હજાર જેટલી દૂધ મંડળીઓને સભાસદ બનાવવાની સૂચના આપવા છતાં હજુ સુધી ડેરીના નિયામક મંડળે સભાસદ ના બનાવતા હવે મામલો ગરમાયો છે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા સાબર ડેરી સામે હવે જ્ઞાતિવાદના આક્ષેપ થયા છે. ચોક્કસ જ્ઞાતિના દૂધ ઉત્પાદકો સાથે દૂધ મંડળીઓ સંકળાયેલી છે, તે મંડળીઓને સાબર ડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતી નથી. સાબર ડેરીમાં કુલ બે હજાર બાર જેટલી દૂધ મંડળીઓ સંકળાયેલી હોય છે કે જેમાંથી નવસો પચાસ જેટલી મંડળીઓને સભાસદ બનાવવામાં આવી છે, જ્યારે બાકીની પચાસ ટકા કરતાં વધુ દૂધ મંડળીઓને સાબર ડેરી દ્વારા સભાસદ બનાવવામાં આવતી નથી. આ મામલે હાઈકોર્ટે પણ દિશા નિર્દેશ કર્યો હોવા છતાંય ડેરીના નિયામક મંડળ બધા નીતિ નિયમો ધોઈને પી ગયા છે. ગત વર્ષે પણ ખાસ સાધારણ સભા પહેલા સાબર ડેરીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો, ત્યારે તે વખતે ડેરીના એમડીએ લેખિતમાં બાકીની દૂધ મંડળીઓને સભાસદ બનાવવાની બાંહેધરી આપી હતી. ભાજપના જ કાર્યકરો આ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મળ્યા હતા, ત્યારે આ સભાસદ બનાવવા માટેની સૂચના આપવામાં આવી હતી. જો કે સાબર ડેરીનું નિયામક મંડળે મુખ્યમંત્રીની સૂચનાને પણ અવગણી હતી. આજ દિન સુધી એક હજારથી વધુ દૂધ મંડળીઓને સભાસદ ન બનાવતા હવે ફરીવાર સાબર ડેરીને ઘેરવાની ચીમકી આપવામાં આવી છે. સાબર ડેરીમાં દબદબો જળવાઈ રાખવા માટે એક હજાર જેટલી દૂધ મંડળીઓને આજ દિન સુધી અનેકો રજૂઆત કરવા છતાં સભાસદ બનાવવામાં આવતા નથી, જેને લઈને હવે આ સમગ્ર મુદ્દે જ્ઞાતિવાદ પર આવીને ઊભો થયો છે. ત્યારે આગામી સમયમાં ભાજપ ભાજપા વચ્ચેનું આ દૂધનું રાજકારણ બીજા રંગ દેખાડશે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાની બે હજાર અને બાર દૂધ મંડળીઓ કુલ આવેલી છે. એમાંથી અંદાજે નવસો પચાસ જેવી દૂધ મંડળીઓને સભાસદ બનાવવામાં આવેલ છે. એના માટે જે બાકી રહી ગયેલી હજાર એટલે પચાસ ટકા ઉપરાંત દૂધ મંડળીઓ છે એને સભાસદ આ ડેરીના નિયામક મંડળ એને સભાસદ બનાવતા નથી. એમની મેલી મુરાદ છે કે ભાઈ આ હજાર સભાસદો દૂધ મંડળીવાળા જો સભાસદ થાય તો ચૂંટણીઓમાં અમને તકલીફ પડે અને ચોક્કસ જ્ઞાતિના માણસો, ચોક્કસ ગ્રુપના માણસો જ ડેરીમાં વહીવટમાં આવે અને અત્યારે જે હાલમાં જે વહીવટ કરે છે એમના સિવાય બહારનો કોઈ પણ માણસ દૂધ મંડળીના વહીવટમાં ના આવે એ આશયથી આ ચેરમેન, એમડી અને એમની મંડળી નવીન સભાસદો કોઈ બનાવતા નથી. આ બાબતે ગુજરાત હાઈકોર્ટમાં પણ અપીલ દાખલ કરી, અમે સરકારમાં પણ લડ્યા, સહકાર મંત્રીને પણ મળ્યા, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબને પણ રૂબરૂ લેખિતમાં અમે રજૂઆત કરી કે સાહેબ, આ દૂધ મંડળીઓને સમાન હક દરેકનો હોવો જોઈએ, પરંતુ એક હજાર જેટલી દૂધ મંડળીઓને સભાસદ બનાવતા નથી. મુખ્યમંત્રી કાર્યાલયથી પણ લેખિતમાં જાણ કરવામાં આવેલ કે આ લોકોને, પશુપાલકોને ન્યાય આપવો. તો અને ગત સાધારણ સભામાં અમે મુખ્યમંત્રીશ્રીને લેખિત પણ આપેલું કે જો બાકી રહેલી દૂધ મંડળીઓને સભાસદ બનાવવામાં નહીં આવે તો તે દિવસે અમે ધરણાનો કાર્યક્રમ રાખીશું અને સાબર ડેરી ઘેરાવ કરીશું.
હસમુખ પ્રજાપતિ, સાબરકાંઠા.